હાલો, જય માતાજી, જય આવડમાં. આવડમાની અસીમ કૃપાથી અમારા ગામ કોટડા આવેલ આવડ માતાજીનું મંદિર, તેમનો જીર્ણોદ્ધાર અને નૂતન નૂતન મંદિર પ્રારંભ નિમિત્તે કાર્યક્રમ રાખેલ છે સંતવાણીનો અને ધ્વજારોહણ ને કળશ ને બધું છે. તો તમામ ભક્તજનોને ખાસ હાર્દિક આમંત્રણ છે. બરોબર, આ મંદિર બહુ જૂનું છે. કહેવાય છે કે મેં સાંભળેલું છે કે આ મંદિર વખતે જ્યારે આરજી હુકુમત થઈ ત્યારે જે મુસલમાનો હતા તે લોકો કોટડાને ભાંગવા આવ્યા. કુતિયાણું સર કર્યા બાદ કોટડા ભાંગવા આવ્યા ત્યારે એ લોકોએ જે આવ્યા હતા ભાંગવા, એ લોકોને માતાજીએ કોટડાની અંદર પ્રવેશ નહોતા કરવા દીધા, કેમ કે એ લોકો ત્યાં જ આંધળા થઈ ગયા. એ કે અહીંયા તો કંઈ છે જ નહીં, ઘૂમરા ચારી બાજુ માર્યા, એ લોકો આંધળા થઈ ગયા હતા. પાછા ત્યાંથી એ રિટર્ન વયા ગયા. એટલે જે આ મંદિર છે, સ્થળ છે તે આવડ માતાજીનું, એનું નૂતન મંદિર પ્રારંભ છે અને જીર્ણોદ્ધાર છે. તો તમામ ભક્તજનોને અને કોટડા ગામ સમસ્ત હાર્દિક આમંત્રણ છે. તેમાં સંતવાણી રાખેલ છે, સંતવાણીમાં પધારો અને સમસ્ત કોટડા ગ્રામનો જમણવાર છે. બરોબર, સાથે મળી અને આવો, બરોબર, અને ખૂબ આનંદ કરીએ, માના ગુણલા ગવાય. તો ખૂબ સારો એવો પ્રોગ્રામ છે. તેમનું સ્થળ છે આવડ માતાજીનું મંદિર, બરોબર, કોટડા રબારી કેડામાં. તો જે કોઈ ભક્તો હોય, જે આ સંતવાણીનો ડાયરો રાખેલો છે, તો તમે આવો, મજા કરો, ભોજન લ્યો, પ્રસાદ લ્યો આવડ માતાજીનો. તો કોટડા ગામે રાખેલ છે. હું તમને બતાવીશ બરોબર કે આવી રીતના મંદિર છે, અહીંયા તમે જઈ શકો. તો તેમના સંતવાણીના કલાકાર છે મનહરદાન ગઢવી, આદિત્ય ગઢવી અને એક બીજા ભાઈ છે અને એક લોક સાહિત્યકાર વિક્રમભાઈ ગઢવી કરીને. તો સમસ્ત કોટડા ગામ દ્વારા હાર્દિક આમંત્રણ છે. આવો, આવડમાના ગુણલા ગાઈએ ને બધા સાથે મળી ને તો તમે પણ પધારજો. તો સાથે હાર્દિક આમંત્રણ છે. તો જય આવડમાં, જય લીરબાઈમાં, જય સોનલમાં.
આદિત્યદાન ગઢવીના જય માતાજી, જય મોગલ. હું આવી રહ્યો છું તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ આઈ શ્રી આવડ માતાજીનું મંદિર કોટડા મુકામે, તાલુકો કુતિયાણા. મા ભગવતી આવડ માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી, જય મોગલ, જય આવડમાં.
નમસ્કાર મિત્રો, જય આવડમાં, જય માતાજી. હું છું આપનો મનારદાન ગઢવી. ખૂબ જ મને કહેવા જણાવતા આનંદ થાય કે આવનારી તારીખ એટલે કે ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન કરેલું છે. તો આ કાર્યક્રમમાં હું આવી રહ્યો છું અને એમનું શુભ સ્થળ છે મુ કોટડા, તાલુકો કુતિયાણા, આવડમાના મંદિરે. ગામ સમક્ષ, કોટડા ગામ સમક્ષ બધાને ભાવભર્યું આમંત્રણ છે, પધારો. જય આવડમાં, જય માતાજી.